નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપને શિવરાત્રિનો મેળો જ્યારે નજીક આવી રહ્યો છે તો જુનાગઢ તંત્ર દ્વારા શું શું તૈયારીઓ થઈ રહી છે તે તમને આ વિડીયોની અંદર જોવા મળશે. તો શું શું તૈયારી છે અને ક્યાંથી શું જોવા મળે તે આપને વિડીયોની અંદર આગળ જોવા મળીએ. તો ચાલો, શું શું છે તે જોઈએ વિડીયોમાં. મિત્રો, આ છે મજેવડી ગેટ. જુનાગઢની અંદર આવેલ મજેવડી દરવાજા છે તે રાજકોટ તરફથી આવતા દોલતપરાથી આગળ આવો એટલે મજેવડી દરવાજો આવે છે. આપ મજેવડી ગેટની અંદર જશો તો જુનાગઢ શહેરની અંદર જશો, જમણી બાજુ આ તરફ જશો તો પણ શહેરની અંદર જશો, પણ જો ભવનાથ મેળામાં જવું હોય તો આપે આ ડાબી સાઈડ વળવું પડશે. એટલે ભવનાથ જવા માટે આ ડાબી સાઈડનો રસ્તો તમારે પકડવાનો રહેશે. એટલે જો મેળામાં આવતા હોય રાજકોટ સાઈડથી તો આ મજેવડી ગેટથી ડાબી સાઈડ આપ વળી શકો છો. મિત્રો, આપ જે મજેવડી દરવાજાથી આવશો તો આ ભવનાથ રોડ છે ને આગળ આવશે ભરડા વાવ, કે જ્યાં તંત્ર દ્વારા અલગ અલગ જગ્યાએ મોટા પાર્કિંગ પ્લોટનું આયોજન કરેલું છે. આજ વખતે મિની કુંભ મેળો છે એટલે તંત્ર દ્વારા બહુ મોટા પાયે તૈયારી કરવામાં આવી છે અને અહીંયા આવા મોટા મોટા મેદાનો છે કે જ્યાં તમે ફ્રી ઓફ પાર્કિંગ કરી શકો છો. આવતા ભાવિક ભક્તો માટે ટોયલેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે લોકોને કોઈ જાતની તકલીફ ના પડે. ને આપ જોઈ શકો છો કે એવડું મોટું મેદાન છે. આવા 5થી 6 મોટા મોટા મેદાનો છે કે જ્યાં પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે અને ફ્રી ઓફ પાર્કિંગ આ બધું છે. ઘણા પ્રાઇવેટ પાર્કિંગ પણ છે, ત્યાં પણ તમારે ચાર્જ ચૂકવવો પડે, પણ આ સરકારી તંત્ર દ્વારા ફ્રી ઓફ પાર્કિંગ છે, એટલે અહીંયા આપ ભરડા વાવ પાસે જ પાર્કિંગ કરી શકો છો. મિત્રો, આ છે આખું ભરડા વાવ વિસ્તાર કહેવાય, કે જ્યાં અહીંયા આપ ઉપર જોઈ શકો છો તે ઉપરકોટ છે અને નીચે આ બધી જગ્યાઓમાં પાર્કિંગની ને સારી વ્યવસ્થા કરી રહી છે. અત્યારે સફાઈનું કામ બધું ચાલુ છે અને અહીંયા ટોયલેટની વ્યવસ્થાને બધું કરવું છે. હવે આ ભરડા વાવથી આગળ તમે ક્યાંય વાહન લઈને જઈ શકશો નહીં. આ ભરડા વાવ છે, છેલ્લું સ્ટોપ છે, ત્યાં તમારે પાર્કિંગ કરી અને આગળ હાલીને જવાનું રહેશે. મિત્રો, ભરડા વાવ વિસ્તાર અને અહીંયા આગળ તમારે પાર્કિંગ કરી અને આ છે એન્ટ્રી ગેટ. અહીંથી તમે એન્ટ્રી કરશો અને ઓલીકોર ગિરનાર દરવાજાથી બહાર નીકળવાનું રહેશે, એટલે આ એન્ટ્રી ગેટથી તમારે અંદર ચાલીને જવાનું રહેશે. મિત્રો, ભરડાવાવથી આ રસ્તો જે આવે છે, આ રસ્તો આવશે અહીં સોનાપુરી ત્રણ રસ્તે. આ એક એવો રસ્તો છે કે અહીંયાથી માત્ર સિંગલ રસ્તો થઈ જશે. આપ જોઈ શકો સામે કાર જાય છે, એ કાર મેળામાં જવા માટેનો રસ્તો રહેશે અને આ રસ્તો છે તે એન્ટ્રી થવા માટેનો રહેશે, એટલે તે સામેથી કાર ગઈ એ રસ્તો જવા માટેનો રહેશે. અને અહીંથી પછી આપ આ રસ્તો જોઈ રહ્યા છો તે સિંગલ પાર્ટી રોડ થઈ જશે. અહીંથી તો આગળ વાહન એક પણ વાહન જઈ નહીં શકે. અને આ રસ્તો છે જુનાગઢમાં આવેલ સોનાપુરી પાસે, સોનાપુરી સ્મશાન છે, ત્યાંથી આ સિંગલ રસ્તો થઈ જાય છે. તો આપણે આગળ વધીએ.
મિત્રો, સોનાપુરીથી જ આગળ વધશો એટલે અહીંયા આવી જશે અશોક શિલાલેખ. અશોક શિલાલેખના તમે જોતા જજો ને પછી આગળ વધજો. સોનાપુરીથી આગળ વધશો એટલે તમને નયનરમ્ય દ્રશ્યો જોવા મળશે. ગિરિકંદરાઓ, લીલા જંગલ અને બાજુમાં વહેતી સોનરખ નદી. અને આ રસ્તે તમે આગળ વધી શકો, પણ અહીંયા તમે કોઈ વાહન લઈને આવી શકશો નહીં. અત્યારે તંત્ર દ્વારા જો તૈયારી થઈ રહી છે અને સરસ મજાના રંગરોગાન પણ થઈ ગયા છે. અને આ રસ્તો સીધો જાય છે દામોદર કુંડ. આ સિંગલ રોડ છે. અહીંયાથી ભવનાથ આવવા જવા માટે આ એક જ રસ્તો છે. ભવનાથ રોડ ઉપર જતા જ અત્યારે સરસ મજાના ડ્રોઈંગ કરેલા છે. આપ જોઈ શકો છો, આ દીપડો ને સિંહ ને ભોલેનાથ ને આવા સરસ મજાના પેઇન્ટિંગ બનાવવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા પણ કામગીરી ચાલુ જ છે. તો સરસ મજાના પેઇન્ટિંગ જોતા જોતા આપણે આગળ વધીએ. મિત્રો, આ છે દામોદર કુંડ કે જ્યાં ભક્ત કવિ નરસિંહ મહેતા સવારમાં પ્રભાતિયા ગાતા ગાતા આ દામોદર કુંડની અંદર સ્નાન કરવા આવતા અને અત્યારે આ દામોદર કુંડ પણ સરસ મજાનો છે. તો આપ લોકો જ્યારે શિવરાત્રિના મેળામાં આવો ત્યારે દામોદર કુંડની અંદર સ્નાન કરવાનું ભૂલશો નહીં. દામોદર કુંડથી આગળ વધશો એટલે મેળાની શરૂઆત થઈ જશે. દામોદર કુંડના અંડરબ્રિજ વટો એટલે અહીંથી બંને સાઈડ દુકાનો લાગવા માંડે છે. પાથરણાવાળા નાના નાના જે વેપારીઓ છે, નાના વેપાર ધંધા કરવાવાળા, એ લોકો અહીંયા પોતાના ધંધા માટેના સ્થળ પસંદ કરી કરી અને ત્યાં ધંધો શરૂ કરી દે છે. આગળ આવે છે નારાયણ ધરો, કે નારાયણ ધરાથી આગળ સાવ ભર મેળો થઈ જાય છે. આપ જોઈ શકો છો કે અત્યારે નાના નાના વેપારીઓ છે તો તે પોતાના કામ ધંધા લઈ અને આવી ગયા છે અત્યારથી જગ્યા રોકવા માટે. પોલીસની અલગ અલગ રાવટીઓ અને તંત્ર દ્વારા કામગીરી ચાલુ જ છે. સરસ મજાના કામ ચાલુ જ છે અને અત્યારે ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. લાઇટનું આપ જોઈ શકો છો.
આ છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો રેસ્ટ હાઉસ છે અને એની બાજુમાં જ છે પાર્કિંગ પોઈન્ટ, એટલે એ બીજા માટે. અને અત્યારે જો લાઇટિંગની સરસ મજાની વ્યવસ્થા અત્યારે ચાલુ જ થઈ ગઈ છે. છે આખું પાર્કિંગ પોઈન્ટ. અત્યારે તો ભવનાથની અંદર આવતા યાત્રાળુઓ અહીંયા પાર્કિંગ કરી શકે છે, પણ મેળા દરમિયાન આ પાર્કિંગ પોઈન્ટ બંધ થઈ જશે. એટલે નાના જે સરકારી તંત્રના વાહનો હશે તે જ અહીંયા પાર્કિંગ થઈ શકશે. અને આખું અત્યારે કામગીરી ફૂલ જોશમાં ચાલુ જ છે. આગળ ગેટ આવે છે તે રુદ્ર ભારતી આશ્રમ તરફ જવાનો ગેટ છે. ઘણા રસ્તા છે ત્યાં જવા માટે અને આગળ ભવનાથ બાજુ જવું હોય તો આપ આ સીધા રસ્તે જઈ શકો. બાકી આ બાજુ અલગ અલગ જગ્યાઓ છે ત્યાં જઈ શકો. અને આપ આ ગેટ જોઈ શકો છો ગિરનાર તરફ. આ સીધો ભવનાથની અંદર, જોકે આખું ભવનાથ વિસ્તાર જ છે, પણ ભવનાથ મંદિર તરફ જવાનો આ રસ્તો છે. થઈને તમે આગળ વધશો એટલે સીધા તમે આગળ જાઓ એટલે તમે ભવનાથ મહાદેવના મંદિરે પહોંચી જશો. આગળ છે તો એક ચોક આવશે ને ચોકથી આગળ જ ભવનાથ મહાદેવનું મંદિર આવી જશે. બે તરફ અત્યારે ઉતારાઓની તૈયારી થઈ રહી છે, તો આપણે સીધા જઈએ ભવનાથ મહાદેવે. તો ભવનાથ મેળાની તૈયારી થઈ રહી છે. સાધુ લોકો અને દિગંબર સાધુઓ પણ ભગવાન ભોળાનાથની પવિત્ર પ્રાર્થના કરવા માટે આવી ચૂક્યા છે. અત્યારે આપ જોઈ શકો છો કે બધા પોતાના ધૂણા છે તે ધખાવી રહ્યા છે અને આખો યજ્ઞ મંડપ છે પાછળ અને અલગ અલગ સાધુ દ્વારા અત્યારથી જ આ પોતાના ધૂણા છે તે બનાવવા લાગી ગયા છે. અહીંથી તમે આગળ વધશો એટલે ત્યાં પાછળ પણ ઘણી જગ્યા છે ફરવા માટે. આખું જે સાધુ સમાજની જે ધૂણા જોવા હોય તો આપ આ બાજુ જઈ શકો છો ભારતીય આશ્રમ તરફ. અને આપણે આ સીધા જઈએ છીએ ભગવાન ભોળાનાથના દર્શને, એટલે કે ભવનાથ મહાદેવના દર્શને. મારા ભગવાન ભોળાનાથના મેળા માટે અલગ અલગ પોસ્ટરોને બનાવવામાં આવ્યા છે સરસ મજાના. આપ જોઈ શકો છો કે ગિરનારના સાનિધ્યની અંદર ભગવાન ભોળાનાથ બિરાજમાન છે અને સરસ મજાનું દર્શન છે, તો તે આપણે હવે કરીએ. મંદિર દ્વારા સરસ બૂટ ચંપલના ઉતારા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાંથી તમે બૂટ ચંપલ ઉતારી અને અંદર દર્શન કરવા જઈ શકો.
છે ભવનાથ મહાદેવનું મંદિર અને છેલ્લે જે રવેડી નીકળે છે અને સાધુ સમાજ છે તે છેલ્લે શાહી સ્નાન થાય છે. તે શાહી સ્નાન જ્યાં કરે છે તે એટલે આ મૃગીકુંડ. તો અત્યારે આપ આ મૃગીકુંડના દર્શન કરી રહ્યા છો. આખા મૃગીકુંડની અંદર શાહી સ્નાન કરવામાં આવે છે. અત્યારે તેનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને સરસ મજાનું આયોજન થયું છે. છેલ્લે જે રવેડી નીકળે એ રવેડી પૂર્ણ અહીંયા મૃગીકુંડની અંદર સ્નાન કર્યા પછી પૂર્ણ થાય છે મેળાનું. અને આ મૃગીકુંડ ભગવાન ભોળાનાથ એટલે કે ભવનાથ મહાદેવના મંદિરની તદ્દન નજીક જ છે. તો આપ અત્યારે આ જોઈ રહ્યા છો ભવનાથ મહાદેવનું મંદિર. પરિસરમાં ભગવાન ભોળાનાથનું સરસ મજાનું પેઇન્ટિંગ બનાવી રહ્યા છે અત્યારે કલાકારો. આપ જોઈ શકો છો કે અત્યારે ભવનાથ મહાદેવ ભોળાનાથના સાથે સાધુ સમાજ અહીંયા આવતા હોય એવું દ્રશ્ય આખું બનાવવામાં આવ્યું છે.
जितना जिसके भाग्य में लिखा, ओ, जितना जिसके भाग्य में लिखा वो उतना ही पाता है मेरे भोले। शिव लहरी हर भोले के दरबार में सबका खाता है, मेरे भोले के दरबार में सबका खाता है। जितना जिसके भाग्य में लिखा, ओ, जितना तेरे भाग्य।
મિત્રો, આપ ભવનાથ મહાદેવની પાછળ આવશો એટલે પાછળ જ આખો આ અખાડો છે, જે જૂના અખાડા તરીકે ઓળખાય છે અને મોટું શિવલિંગ છે ને અખાડો છે આખો. અને અહીંથી આપ જે સાધુ સંતો આવતા હોય તે સાધુ સંતોના જે એમ કહેવાય કે પોતાની જગ્યાઓ છે, ધૂણા ધખાવીને બેસે છે, તો જોઈ શકો છો. અત્યારે આ સાધુ સંતો પોતાના અખાડાની તૈયારી કરી રહ્યા છે.
ઓમ નમો નારાયણ.
અખાડાની બાજુમાં આખું સીધી લાઈન છે, તો તમને સાધુ સમાજ છે, સાધુ નાગા સાધુઓના પણ દર્શન થશે, તેમના જે ધૂણા હોય તેના પણ દર્શન થશે. અને આપ આ પાછળ આ જોઈ રહ્યા છો તે ભવનાથ મહાદેવનું મંદિર એની પાછળ છે. અને આગળ આમ જશો એટલે ત્યાંથી આગળ ગિરનાર તળેટી છે. આ જૂના અખાડાથી જેવા જમણી બાજુ આવો છો તો અહીંથી આપ સીધા જઈ શકો છો ગિરનાર તળેટી તરફ, એટલે કે ગિરનારની સીડી છે તે તરફ. તો આપણે હવે ગિરનારની સીડી તરફ આગળ વધીએ.
મિત્રો, આગળ જતા જ અહીંયા બે રસ્તા આવશે, જેમાં આ ગાડી જાય છે ડાબી સાઈડ તો તે ત્યાં વેલનાથ ધામ છે, એટલે કે રોપવેમાં જવા માટે. અને આ સીધો રસ્તો છે તો તે ભવનાથની અંદર ગિરનાર તળેટી એટલે કે ગિરનારના પગથિયા બાજુ જવાનો રસ્તો છે. મિત્રો, જૂના અખાડાથી જેવા આવો કે છેલ્લે અહીંયા પોઈન્ટ આવે છે તે એટલે ગિરનારની પ્રવેશ દ્વાર. ગિરનાર જવા માટે આ એન્ટ્રી ગેટ છે અને આ જમણી બાજુ જશો તો આ બોરદેવી જંગલ તરફ જવાનો રસ્તો છે. અહીંયા ભવનાથ પૂરું થાય છે અને અહીંથી હવે જંગલ શરૂ થાય છે. તો મિત્રો, આપણો આ વિડીયો આપણે અહીં હવે પૂરો કરીએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય અને માહિતી યોગ્ય લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર કરવા વિનંતી, જેથી બીજા મેળામાં આવતા ભાવિક ભક્તોને પણ કોઈ તકલીફ ન પડે. વિડીયો ગમ્યો હોય તો લાઈક એન્ડ શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.